માંડ બધા ભાઈબંધો ભેગા થયા અને નામી જમાયો હોય ને તો એમાં એક ભાઈબંધ આવો નીકળે જ.
લે, લાઈટ ઝટકો મારી ગઈ, મારે મોટર ચાલુ કરવા જવું છે પાછું.
આના હાવ આવા જોઈએ. તમારા ભેગું એવું થાય છે, નાકે પાણી વારવા આવ્યો હોય ને બરોબર લાઇટ વહી જાય, પછી જે મોટર ચાલુ બંધ કરવાની દોડધામ હે ને એ ખાલી એક ખેડૂત જ સમજે કે, પણ એનું સોલ્યુશન તમારો ભાઈ આવ્યો હે વરુણ. આ ડિવાઇસની ડીલરશીપ લઈને તમે પચીસ ટકા સુધીનું માર્જિન કમાઈ શક્યો, જે વિડીયોમાં આગળ કહીશ. રામ રામ ડેરાને વરુણ એક સ્માર્ટ મોટર કંટ્રોલર ડિવાઇસ છે, જે તમારી સિંગલ ફેસ મોટર અથવા થ્રી ફેસ મોટરમાં લાગી જવાનું છે અને નોર્મલ મોટરના સ્ટાર્ટરને સ્માર્ટ મોટર સ્ટાર્ટર બનાવી દેવાનું છે. જો તમે આનું રિમોટ વાળું મોડલ લેહો ને તો અઢી થી સાડા ત્રણ કિલોમીટર દૂર તમારી મોટરને ઓપરેટ કરી શક્યો અને જો સિમ કાર્ડ વાળું જીએસએમ મોડલ લેહો તો દેશના કોઈ પણ ખૂણેથી મોટરને ઓપરેટ કરી શક્યો. લાઈવ ટેસ્ટ કરવા માટે મોટરથી અંદાજિત દોઢ કિલોમીટર દૂર હોઉં, રિમોટમાં ગ્રીન કલરનું બટન દબાવ્યું, થોડીક જ વારની અંદર મોટર ચાલુ થઈ જાય. વિડીયોમાં એક પણ પ્રકારનું કટ નથી મૂક્યું મેં. ખાસ તમને આમાં બે વર્ષની તો વોરંટી જડે છે. ઇન્સ્ટોલ કરવું બહુ એટલે બહુ ઈઝી છે. વોટ્સઅપ કોલના માધ્યમથી તમે ભાઈ ઘેર હાથે ફિટ કરી શકીયો. જો તમારે વરુણના ડિવાઇસ વેચવા હોય એઝ અ ડીલરશીપ તરીકે તો માત્ર અગિયાર હજાર રૂપિયામાંની ડીલરશીપ લઈ શકો અને એ પૈસા ટોટલી રિફંડ છે, જેમાં તમામ ટેકનિકલ સપોર્ટ તેમજ ટ્રેનિંગ વરુણ તરફથી રહેવાનો છે.